ગુજરાતના ખેડૂતોની હાલતને લઈને કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડાએ આજે રાજ્ય સરકાર પર તીખા પ્રહારો કર્યા છે અને છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદ અને વીમા યોજનાના અભાવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, પરંતુ સરકાર ફક્ત કાગળ પરની કામગીરી કરીને શાબાશી મેળવી રહી છે. ત્યારે હવે amitchavda મેદાને આવી ગયા છે અને ખેડૂતોની મુશ્કેલીને લઈને સરકારની સામે આકરા પ્રહારો કર્યા છે. ત્યારે શું કહ્યું છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. અમિત ચાવડાએ કહ્યું છે કે સરકાર ખેડૂતોની વાતો તો કરે છે, પરંતુ વાસ્તવમાં તેમને બચાવવા કે સહાય કરવા માટે કોઈ કામ કરતી નથી. ત્યારે તેમણે ચેતવણી આપી છે કે જો આગામી પંદર દિવસમાં ખેડૂતોને પૂરતું વળતર કે સહાય આપવામાં નહીં આવે તો કોંગ્રેસ નેપાળવાળી ચળવળ શરૂ કરશે. અને ચાવડાએ વધુમાં કહ્યું છે કે પાક વીમા યોજના બંધ કરીને સરકાર ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. ત્યારે હાલ કોંગ્રેસ દ્વારા ખેડૂત આક્રોશ યાત્રા પણ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે, જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખેડૂતોની સમસ્યાઓને સરકાર સમક્ષ લાવવા માટે કરવામાં આવી રહી છે. ત્યારે આ ખેડૂત આક્રોશ યાત્રાને લઈને વધુમાં શું કહી રહ્યા છે amitchavda, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
આજની પ્રેસ વાર્તામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે સરદાર સાહેબની એકસો પચાસમી જયંતિ છે ને હર હંમેશા સરદાર સાહેબે ખેડૂતો, ખેતમજૂરોની ચિંતા કરી છે અને એના માટે જે પણ લડત લડવાની હોય એની આગેવાની પણ લીધી ને એટલા જ માટે એમને સરદારનું બિરુદ પણ મળ્યું. સરદાર સાહેબે એક વખત કીધું કે ખેડૂતોના યોગદાનને કોઈ અવગણી શકે નહીં, એ જ અન્નદાતા છે અને રાષ્ટ્રની શક્તિ છે અને રાષ્ટ્રની સમૃદ્ધિનો સાચો રક્ષક પણ છે. સરદાર સાહેબે એ પણ કીધું કે ખેડૂત ખુશ હોય તો ભારત ખુશ રહે, ખેડૂત પર દુઃખ આવે તો આખા દેશની પ્રગતિ અટકી જાય. આજે ગુજરાતમાં ખેડૂતોની જે હાલત છે એ ખૂબ દયનીય છે. હમણાં જ અમારા પ્રભારી મુકુલ વાસનિકજીને અમે વિધાનસભા પક્ષના નેતા તુષારભાઈને સૌ આગેવાનો સૌરાષ્ટ્રના પ્રવાસે હતા અને જે રીતે કમોસમી વરસાદ થયો, જે રીતે આખા ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું, ખેતરનો ઊભો પાક બરબાદ થઈ ગયો. અને આ પહેલી વખત નથી, થોડા વખત પહેલા ઉત્તર ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ થઈ, એ પહેલા પણ કમોસમી વરસાદ અને કુદરતી આફતોને કારણે વારંવાર ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થાય છે.
પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં ત્રણ દાયકાથી શાસન કરે છે, એ સરકારે હંમેશા ખેડૂતો પ્રત્યે દુર્લક્ષ સેવ્યું છે. એની માટે કોઈ સક્રિયતા છે સાથે કોઈ યોજનાઓ લાવવાની વાત હોય કે એને મદદ કરવાની હોય, એમાં હંમેશા પાછી પાની કરી છે. એટલે ભાજપની નીતિ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. કેન્દ્રમાં પણ મોદી સરકારે જે રીતે ત્રણ કાળા કાયદા લાવ્યા, ખેતી અને ખેડૂત બંને બરબાદ થઈ જાય એ રીતની એમની જે નીતિ હતી અને એમની સાથે એમની જે બી ટીમ હતી એની પણ નીતિ રહી છે કે ખેતી અને ખેડૂત બંને બરબાદ થઈ જાય. એ તો રાહુલ ગાંધીજી હતા, દેશના ખેડૂતો હતા કે જેણે મજબૂતાઈથી એ સરકાર સામે લડ્યા અને સરકારને ત્રણ કાળા કાયદા રદ કરવાની ફરજ પડી. ત્યારે ગુજરાતમાં જે કમોસમી વરસાદ છે, જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, આજે લોહીના આંસુએ રડે છે અને જો એમાં મદદ નહીં મળે તો આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. ત્યારે ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, એની માગણીઓ છે, એ અનુસંધાને અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ગુજરાતમાં આર્થિક તકલીફમાં ખેડૂતો હોય ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સાથે સાથે વારંવાર કુદરતી આફતોને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય છે. ગુજરાતના ખેડૂતોના પાકના રક્ષણ માટે કોઈ વીમા યોજના નથી, ત્યારે ગુજરાત સરકાર તાત્કાલિક પાક વીમા યોજના ચાલુ કરે એ પણ માગણી કરીએ છીએ. ગુજરાતમાં ખાતર બિયારણની જે કાળાબજારી થાય છે, જે તંગી ઊભી થાય છે, એનું પણ તાત્કાલિક નિવારણ થવું જોઈએ. સાથે સાથે જે અત્યારે કુદરતી આફતથી, કમોસમી વરસાદથી નુકસાન થયું છે એના માટે સ્પેશિયલ પેકેજની તાત્કાલિક જાહેરાત થવી જોઈએ. અને ખાસ કરીને ગુજરાતમાં લાંબા સમયથી જે ખેડૂતો લડત લડી રહ્યા છે કે ખોટી જમીન માપણી થઈ છે અને ખોટી જમીન માપણીને કારણે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા ઊભા થયા છે, લોકોના પ્રશ્નો ઊભા થયા છે, ત્યારે ખોટી જમીન માપણી પણ રદ કરવામાં આવે. અને એ જ રીતે અત્યારે જમીન સંપાદનના નામે ખેડૂતો સાથે જે જબરજસ્તી કરવામાં આવે છે, જે એની સાથે અત્યાચાર કરવામાં આવે છે, એ અત્યાચાર પણ તાત્કાલિક બંધ થવો જોઈએ. આમ ખેડૂતોની જે માગણીઓ છે એના સમર્થન સાથે આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી કાર્યક્રમો લઈને આવી રહી છે. એક તરફ સરકાર જેને માયબાપ કહેવાય એણે મદદ કરવાની હોય ત્યારે સરકાર ખાલી ખોટી જાહેરાતો કરે છે, એના મંત્રીઓ ખાલી ફોટો સેશન કરાવીને ખેડૂતોની પરિસ્થિતિની, ખેડૂતોની જે તકલીફ છે એની મજાક ઉડાવે છે.
એવા સમયે કોંગ્રેસ પાર્ટી પહેલી નવેમ્બરથી શરૂ કરી અને પાંચ નવેમ્બર સુધી ગુજરાતના તમામ તાલુકા મથકે ધરણા કરશે, પદયાત્રા કરીને રેલી સ્વરૂપે મામલતદાર ઓફિસમાં જઈ અને ખેડૂતોના દેવા માફ થાય, પાક વીમા યોજના લાગુ થાય, ખેડૂતોની જે જે માગણીઓ છે સ્પેશિયલ પેકેજની જાહેરાત સહિતની એ માગણીઓને લઈને આવેદનપત્ર આપશે. એ જ રીતે આખા જિલ્લાના ખેડૂતો ભેગા થઈ અને છ તારીખથી લઈને એક અઠવાડિયામાં આખા ગુજરાતમાં તમામ જિલ્લા મથકે પદયાત્રા, ધરણા અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીને આ માગણીઓના સમર્થનમાં ખેડૂતોની પડખે ઊભા રહેશે. આખા ગુજરાતમાં અત્યારે તકલીફ છે, પણ ખાસ વધારે જે આક્રોશ છે, જે તકલીફ છે, સૌરાષ્ટ્રના દસ જિલ્લાઓમાં છે અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના લોકોનો અત્યારે જે અવાજ છે કે સરકાર તાત્કાલિક મદદ કરે અને સરકાર જો મદદ કરવા માટે સામેથી તૈયાર નહીં થાય તો એની સામે રસ્તા પર ઉતરીને આંદોલન કરીશું. અને એના જ ભાગ સ્વરૂપે સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાઓને સાંકળી લેતી ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કોંગ્રેસ પાર્ટી છઠ્ઠી નવેમ્બરે સોમનાથથી શરૂ કરશે અને સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં ગામે ગામ જનજાગૃતિ સાથે ખેડૂતોના પ્રશ્નો સાંભળીશું, ખેડૂતો સાથે સંવાદ કરીશું, એના પ્રશ્નોને તકલીફોને વાચા આપીશું અને ગામે ગામ ફરી અને તેરમી તારીખે દ્વારકા ખાતે એનું સમાપન કરવામાં આવશે. છ નવેમ્બરે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત સોમનાથથી કરીશું અને એનું સમાપન દ્વારકાથી કરીશું. ત્યારે કોંગ્રેસ પાર્ટી હંમેશા ખેડૂતોની પડખે રહી છે. ખેડૂતોની જ્યારે પણ તકલીફનો સમય આવ્યો ત્યારે એના માટે લડાઈ પણ લડ્યા છે. જ્યારે શાસનમાં પણ હોઈએ ત્યારે ખેડી અને જમીનના કાયદાથી લઈને જે ખેત મજૂરો હતા એને ખેડૂત પણ બનાયા છે, માલિક પણ બનાયા છે. કેન્દ્રમાં પણ યુપીએ સરકાર વખત બોતેર હજાર કરોડ રૂપિયાના દેવા પણ માફ કર્યા છે. ત્યારે આ તકલીફનો સમય છે, આ અન્નદાતાને મદદ કરવાનો સમય છે. ત્યારે એવા સમયે એના પ્રશ્નોને વાચા આપવા માટે, એની માગણીઓને ટેકો આપવા માટે, સમર્થન આપવા માટે અને સરકાર સામે રસ્તા પર ઉતરીને એની લડત લડવા માટે કોંગ્રેસ પાર્ટી આ ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે ગુજરાતના તમામ લોકોને પણ વિનંતી કરીએ છીએ કે ખેડૂત એના ખેતરમાં રાત દિવસ મહેનત કરે છે, પરસેવો પાડે છે, ત્યારે એ સંજોગોમાં જગતના તાતને મદદરૂપ થવા માટે આપણે બધા જ ભલે ખેડૂત હોઈએ કે ના હોઈએ, પણ આ ખેડૂતોના તકલીફના સમયમાં એની પડખે રહીએ. સરકાર પાસે વિનંતી કરીએ છીએ, પણ વિનંતી ના માને તો લડત લડીને પણ ખેડૂતોને એનો હક ને અધિકાર અપાવીએ. એટલા માટે સૌ લોકો આ ખેડૂતના તકલીફના સમયમાં મદદરૂપ થાય એવી અપીલ પણ કરું છું. અને કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે હંમેશા લડી છે અને આવનારા દિવસોમાં પણ લડીશું.
સાહેબ સાહેબ એક વાત એવી પણ આવી છે કે ટેકાના ભાવે ખરીદી કરવા માટે જે કૃષિ વિભાગે એજન્સીઓ નિયમી છે એની કોઈને જાણ નથી કરી. ગુજકો માસોલ સહિતની જે એજન્સીઓ છે એને જાણ નથી કરી. એટલે દિલીપ સંઘાણીએ એવું કીધું કે જો એજન્સીઓને જાણ, એજન્સી કઈ લેવાની, કયા ભાવે લેવાની એ જાણ કરે ખેડૂતને મદદ મળે. એક બાજુ કમોસમી વરસાદ અને કૃષિ વિભાગ દ્વારા કોઈ જાણ બહાર આ બધી એજન્સીઓ નિયમી દેવામાં આવી છે. કોંગ્રેસ પક્ષનું શું સ્ટેન્ડ છે?
ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગુજરાતની તમામ જે સહકારી સંસ્થાઓ છે, એ એપીએમસી હોય, સંઘ હોય, બેંક હોય કે ડેરીઓ હોય, આ તમામ સહકારી સંસ્થાઓ પર મોટે ભાગની જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીના લોકો મેન્ડેટ સાથે બેઠેલા છે. અને આ જે પણ સહકારી સંસ્થાઓ છે, ક્યાંક એપીએમસીમાં ખેડૂતોનો કરજો થાય છે, કમિશનના નામે લૂંટ ચલાવવામાં આવે છે, ક્યાંક ટેકાના ભાવે ખરીદીની જાહેરાત તો થાય પણ એજન્સી કોણ છે એની ખબર ના પડે, સમયસર એની ખરીદી ના થાય, એટલે વેપારીઓ ખેડૂતો પાસેથી સસ્તા ભાવે આખો એનું ઉત્પાદન પડાવી લે, સસ્તા ભાવે ખરીદી લે અને ત્યાર પછી ટેકાના ભાવની જાહેરાત થાય, એની ખરીદી કરવાની શરૂઆત થાય. એથી જે લાભ ખેડૂતને મળવો જોઈએ એના બદલે એના મળતિયા જે વેપારીઓ છે એ વેપારીઓ લાભ લઈ જાય છે. જે રીતે વાત થઈ કે એજન્સીઓ કોણ છે એની જાહેરાત જ ના થાય, લોકો સુધી એ માહિતી જ ના પહોંચે, સહકારી સંસ્થાઓમાં કેવી રીતે ત્યાં આગળ જાહેરાત જાહેરમાં હરાજી કરવાની છે, કેવી રીતે ખેડૂતોને મદદ કરવાની છે, એનું શોષણ ના થાય એટલા માટેના જે કાયદા છે, જે પરિપત્રો છે, એને પણ આ ભાજપના સહકારી આગેવાનો ઘોળીને પી ગયા છે. બધી એપીએમસીઓમાં ભ્રષ્ટાચાર વ્યાપક છે, કડદા થાય છે, લૂંટ કરવામાં આવે છે અને ટેકાના ભાવે પણ ખરીદીનું નાટક કરીને એમના મળતિયા વેપારીઓને માલામાલ કરવાની આખી એક કૌભાંડને આખું એક સ્કેમ આ સરકારમાં ચાલે છે. સરકારની ખેડૂત વિરોધી જે નીતિ છે એ એના માટે જવાબદાર.
અમિત ચાવડાએ સીધા પ્રહાર સીધા પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે સરકાર ફક્ત સર્વે કરે છે, મદદ ક્યાંય પણ દેખાતી નથી. ત્યારે ખેડૂતોને જમીન પર સહાય જોઈએ છે અને કાગળ પર નહીં. જો વીમા યોજના અને વળતર ન મળે તો કોંગ્રેસ રસ્તા પર ઉતરી આવશે. અને ચાવડાના આ નિવેદન બાદ સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાટો જોવા મળી રહ્યો છે અને ખેડૂત રાહતની રાહ જોઈ રહી છે અને કોંગ્રેસ સરકાર સામે લડત તેજ કરવાની ચેતવણી પણ આપી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકાર શું પગલાં લેશે, ક્યારે તેમનો સર્વે પૂર્ણ થશે અને ક્યારે ખેડૂતને સહાય મળશે. ત્યારે આપનું ખેડૂતોની સહાયને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.